નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharમાં ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર. મિત્રો, ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. માઠા સમાચાર એ છે કે આવનારા છ દિવસ સુધી પણ મેઘરાજા ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે વરસાવશે. શું સમાચાર છે અને કેવી પરિસ્થિતિ છે તેના ઉપર નજર કરીએ તો કચ્છની નજીક પશ્ચિમના દરિયાકાંઠે જે ડીપ ડિપ્રેશન સર્જાયું છે તેને કારણે આ પરિસ્થિતિના મંડાણ થયા છે. કચ્છ ઉપર જે આ ડીપ ડિપ્રેશન સર્જાયું છે તેને લીધે ભારે વાવાઝોડું અને ભારે પવન સાથે પૂરા ગુજરાતની અંદર ફરીથી આવનારા છ દિવસ ભારે વરસાદ વરસી શકે છે. આ જે મંડાણ થયા છે તેને લીધે હું મેપ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ તો આ જે ડીપ ડિપ્રેશન છે જે ધીરે ધીરે સૌરાષ્ટ્ર, જામનગર, સુરેન્દ્રનગર, મહેસાણા, અમદાવાદ અને ત્યાર પછી ફરી પાછું નલિયા તરફ આગળ વધી જશે અને આખો જે આ ગુજરાતનો નકશો છે ત્યાં આવનારા છ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ અને લગભગ પિસ્તાલીસ કિલોમીટરથી છાસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. જોતા રહો અમારો વિશેષ રિપોર્ટ. ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે કહ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ પરનું ડીપ પ્રેશર એરિયા ત્રીસ ઓગસ્ટે પૂર્વી અરબી સમુદ્રમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કચ્છમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાનાર પવન વધુ તેજ બનતા પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાના અણસાર છે. હવામાન વિભાગના અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છ પર બનનાર ડીપ ડિપ્રેશન ગત છ કલાક દરમિયાન લગભગ એક જ જગ્યાએ સર્જાયું છે. આ પરિસ્થિતિને કારણે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સ્થાનિક વહીવટીતંત્ર અને આપત્તિ વ્યવસ્થાપન વિભાગ સતર્ક બન્યા છે અને જરૂરી પગલાં લઈ રહ્યા છે. નાગરિકોને સાવચેત રહેવા અને સત્તાવાર સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરવામાં આવેલી છે.
બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર છે એ ગુજરાત ઉપર આવીને ડીપ ડિપ્રેશન બન્યું હતું અને ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક રીતે ભારેથી અતિભારે વરસાદો થયા છે અને એ પછી ડીપ ડિપ્રેશન છે એ છેલ્લા છત્રીસ કલાક સુધી કચ્છ ઉપર સ્થિર થઈ ગયું હતું, આગળ વધી ન શકતું હતું. એ જે સ્થિર થયું હતું એ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી ફરીથી એની મૂવમેન્ટ ચાલુ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને એ ડીપ ડિપ્રેશન આજે સાંજે છ વાગ્યા સુધી જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે ત્યાં સુધી કચ્છના ખાવડાથી પાંત્રીસ અથવા તો ચાલીસ કિલોમીટર પશ્ચિમમાં એનું કેન્દ્રબિંદુ નોંધાઈ રહ્યું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. આવતીકાલે ત્રીસ તારીખે આ જે ડીપ ડિપ્રેશન છે એ કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં એ ઉતરી જશે. પણ ખાસ કરીને જે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પવન અને વરસાદની શક્યતાઓ છે એની અંદર જોવાનું એ છે કે હજુ પણ ચોવીસ કલાક સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને પોરબંદર અને કચ્છના પશ્ચિમ ભાગોની અંદર ચોવીસથી છત્રીસ કલાક સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે. વરસાદની તીવ્રતામાં એકંદર ઘટાડો થશે, પણ વરસાદો છે હજુ પણ આવનારા ચોવીસથી છત્રીસ કલાક સુધી નોંધાશે અને પવનની સ્પીડ પણ થોડીક જોવા મળશે. પણ આ સિસ્ટમ છે એ કચ્છના જખૌ બંદરથી દરિયામાં ઉતરીને આગળ વધશે, એટલે આગળ વધતા આવતીકાલે બપોર સુધીમાં આ ડીપ ડિપ્રેશન છે એ કદાચ વાવાઝોડાના રૂપમાં ફેરવાઈ શકે.
Kutch જિલ્લામાં ભારે વરસાદની અસરગ્રસ્ત વિસ્તારમાં જિલ્લા પ્રશાસન અને જિલ્લા પોલીસ દ્વારા સહાય પહોંચાડવામાં આવી રહી છે. અંજાર પોલીસે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાગરિકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી. રાત્રિના સમયે બેઘર થયેલા લોકોને અંજાર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં આશરો આપવામાં આવ્યો હતો. ભારે વરસાદની વચ્ચે અંજાર પોલીસે દેવદૂત બનીને લોકોને ગાડીમાં બેસાડીને બચાવની કામગીરી કરી હતી. કચ્છ જિલ્લામાં ભારે વરસાદને પગલે વિવિધ રસ્તાઓ પર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ બની છે, ત્યારે રસ્તા પર પડેલા વૃક્ષોને હટાવવા વન વિભાગ અને માર્ગ મકાન વિભાગ ખડેપગે કામગીરી કરી રહ્યું છે. અંજાર સત્તાપર લાખાપર રોડ પર પડેલ વૃક્ષોને હટાવીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો.
આપણે બધાને ખ્યાલ છે કે છેલ્લા બે દિવસમાં સારો એવો વરસાદ કચ્છમાં પડ્યો છે અને હજુ પણ આવનાર ત્રણ દિવસ સુધી કચ્છ રેડ એલર્ટ ઝોનમાં છે, એટલે ભારેથી અતિભારે વરસાદ ત્યાં થઈ શકે. કચ્છમાં ખાસ નખત્રાણા, માંડવીમાં ખૂબ વરસાદ પડ્યો છે. રાત્રે બાર વાગ્યા પછી જેમ વાત કરું તો નખત્રાણામાં સાત ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા બે કલાકથી વરસાદ ઘણું ઓછું થયું છે, એટલે પાણી નીકળવાનું ને બધું ચાલુ છે. પરંતુ મારી બધાને વિનંતી છે કે ખાસ જ્યારે અત્યારે જન્માષ્ટમીનો માહોલ છે તો જે રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે. હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે. સમગ્ર વહીવટી તંત્રને અલર્ટ કરવામાં આવ્યું છે. તલાટીઓને ગામે રહેવા સૂચના આવે આપવામાં આવેલી છે. પ્રાંતોને, મામલતદારોને અલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલી છે. સતત દરેક ગામમાં આપણે અલર્ટ ઉપર છીએ. જે રોડવાળી એજન્સીસ છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, એ લોકોને સતત પેટ્રોલિંગની સૂચના આપવામાં આવેલી છે, જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય. મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે પાસે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવેલી છે. કોઈ પણ જગ્યા જરૂરત થાય તો આ ટીમ સતત મૂવ કરી શકે. ફરી એકવાર બધાને મારી વિનંતી કે ખાસ જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ આ પરિસ્થિતિને જોતા કૃપા કરીને બિનજરૂરી ઘરથી બહાર નીકળવા અને ખાસ કરીને કોઈ પણ જળાશયની નજીક જવા ટાળવા જરૂરી છે. એકવાર સમસ્ત કચ્છવાસીઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
મોરબી Kutch હાઈવે પર પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની સૂચનાથી યાતાયાત ફરી શરૂ કરાયું છે. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા મોરબી જિલ્લાના પ્રવાસે હતા. માળિયાના હરિપર પાસે કે જ્યાં મચ્છુ નદીના પાણી ફરી વળતા કચ્છ મોરબી હાઈવે બંધ કરાયો હતો, ત્યાં પહોંચીને તેમણે ભારે વાહનો સહિત તમામ યાતાયાત ફરી શરૂ કરાવ્યું. નેશનલ હાઈવે તેમજ પોલીસ વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્રને હાઈવે પર ભારે વાહનો સહિત યાતાયાત ફરી પુનર્વત કરવા માટેની સૂચનાઓ પણ આપી.
માળિયા પાસે નેશનલ હાઈવે મોરબીથી કચ્છ જવા માટેનો જે આખી નાઇટ અમે રિપેરિંગ કરીને આજે દસ વાગે એટલે કે સાડા દસે અગિયાર વાગે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ. તમામ યાતાયાત કરનારા ટ્રક, કાર બધા મિત્રોને વિનંતી કરું છું કે શાંતિથી અત્યારે અહીંયા ટ્રાફિક ન થાય એ રીતનું રોંગ સાઈડમાં પણ ન ચાલે. આ ખૂબ મહત્ત્વનો રોડ હતો નેશનલ હાઈવે, જે ચોવીસ કલાકથી બંધ પડ્યો હતો. આખી નાઇટ અમારા પ્રશાસને કામ કર્યું છે. નેશનલ હાઈવે અને અમારી ટીમ, કલેક્ટર બધા જ અમે જાગીને આ રોડ અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ કર્યો છે. મોરબીના તમામ ગામોના સંપર્ક સાથે અત્યારે તમામ યાતાયાત શરૂ થઈ ચૂકી છે. તમામ ગામોના બપોર સુધીમાં અમે લાઇટ પણ પૂર્ણ કરી દઈશું. માટે આ રોડ જે મહત્ત્વનો પ્રશ્ન હતો મોરબીનો એ સંપૂર્ણપણે અત્યારે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ અને શરૂ થયો છે.